દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા ખાતે ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ક્ષત્રિય સમાજના લોકો દ્વારા કરવામાં આવ્યો વિરોધ. રૂપાલા હાય હાયના નારા લાગ્યા, પોલીસે કરી અટકાયત. આગામી લોકસભા ચૂંટણી સંબંધે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડબ્રહ્મા વિધાનસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન ભવાની કોમ્પ્લેક્સ, જૈન દેરાસર પાછળ ભાજપ સાબરકાંઠા જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ સમયે ક્ષત્રિય સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ ઓચિંતી જાહેર રોડ ઉપર આવી ભાજપ કાર્યાલય તરફ ધસી આવ્યા હતા અને જય ભવાનીના નારા સાથે, રૂપાલા હાય હાયના નારા સાથે તેમનો વિરોધ વ્યક્ત કર્યો હતો. આ સમયે પોલીસ દ્વારા કોર્ડન કરી ટોળાના લોકોને કાર્યાલય તરફ જતા રોકવામાં આવ્યા હતા અને તેમની અટકાયત કરી પોલીસ વાનમાં બેસાડી પોલીસ સ્ટેશને લઈ જવાયા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.